નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું આંધળો પ્રેમ. ન છેડો હમે હમ સતાએ હુએ હૈ, બહોત જખ્મ સીને પે ખાએ હુએ હૈ. નસીબને દોષ આપતી આશકાએ પ્રેમ નામની વેદી પર પોતાની આખી યુવાનીની બલિ ચડાવી દીધી. બે સંતાનોને જન્મ આપ્યો. 15 વર્ષની આશકા પાડોશમાં રહેતા અમરના પ્રેમમાં પડી ગઈ. એક તો પ્રેમ આંધળો કહેવાય છે, ઉપરથી ઉંમર પણ કાચી. બંનેના ટેનામેન્ટ્સ વચ્ચે 3 ફૂટ ઊંચી એક દિવાલ. રોજ આવતા જતા બેયની નજરો સંતાકૂકડી રમે. 3 વર્ષ પસાર કરવા જ પડે એમ હતા. કારણ કે 18ની ન થાય ત્યાં સુધી આશકા લગ્ન ન કરી શકે. 75,000ની વસ્તી ધરાવતું ટાઉન આજથી ત્રીસેક વર્ષ પહેલાંની વાત છે. બંને જણા વારંવાર મળી તો ન શકે પણ ચિઠ્ઠી ચપાટીથી સંદેશાઓની આપલે ચાલતી રહે. ફૂલની સુગંધ પ્રસર્યા વગર ક્યાં સુધી રહે? આશકાની જ સોસાયટીમાં રહેતી સુનીતાએ એક દિવસ એના કાનમાં માહિતી રેડી, "જોજે હોં આશુ, તું અમરિયામાં ફસાઈ ન જતી. એ સાવ લબાડ છે." આશકાને ખરાબ લાગી ગયું. "કેમ લબાડ? એણે તારી સાથે શું કર્યું?" "એણે મારી સાથે તો કંઈ નથી કર્યું, પણ એને સિગરેટ ફૂંકવાની આદત છે. એ મારા મોટાભાઈનો ફ્રેન્ડ છે એટલે હું જાણું." સુનીતા બોલી. "તારો ભાઈ પણ ફૂંકતો હશે? પહેલાં તું તારા ભાઈને રોક, પછી મારા અમરની વાત કરજે." આશકા રોકડું પરખવાને ઘરમાં ચાલી ગઈ. એક દિવસ એ દૂધ અને બ્રેડનું પેકેટ લેવા માટે ગઈ હતી. દૂરથી એણે સિગરેટના ધુમાડા કાઢતા અમરને જોયો. અમરે પણ એને જોઈ લીધી. અડધી પીવાયેલી સિગરેટ ફેંકી દઈને એ બોલ્યો, "સોરી, હું ક્યારેક જ પીઉં છું. મહિનામાં એકાદ વાર. જો તું મનાઈ કરીશ તો હું છોડી દઈશ." આશકાને એ દિવસે પોતાની મોહબ્બત ઉપર માન થઈ આવ્યું. પ્રેમ માણસ પાસે શું નથી કરાવતો? અમર જેવો હણહણતો તોખાર મારી એક મનાઈ પર એનું વ્યસન છોડી દેવા તૈયાર છે. આશકા 18મું વર્ષ પૂરું કરવાની તૈયારીમાં હતી ત્યારે એના મામાના દીકરાએ સમાચાર આપ્યા, "દીદી, મને જાણવા મળ્યું છે કે તમે ઘરમાં કોઈને જાણ કર્યા વગર તમારા પાડોશમાં રહેતા અમર સાથે ભાગીને મેરેજ કરવાના છો. આ સાચું છે?"
તને કોણે કહ્યું? આશકાએ સ્પષ્ટ ઉત્તર આપવાને બદલે સામે પ્રશ્ન કર્યો. મને કોણે શું કહ્યું એ ઇમ્પોર્ટન્ટ નથી. ઇમ્પોર્ટન્ટ એ છે હું તને કહેવાનો છું. કઝીને અવાજ ધીમો કર્યો. અમર શરાબ પીવે છે. ફરી પાછા આશકાના મનમાં પ્રેમના ફીણ ઉભરાયા. તો શું થઈ ગયું? લગ્ન થઈ ગયા પછી હું એને શરાબ છોડાવી દઈશ. અને એક દિવસ આશકા ઘરેથી ભાગી ગઈ. અમરે તો પોતાના ઘરમાં વાત જણાવી દીધી હતી, પણ આશકાના પરિવારમાં હાહાકાર મચી ગયો. એમણે દોડાદોડી કરી મૂકી. બીજા દિવસે અમરના પિતાએ હકીકત જણાવી દીધી. અંતે ઘીના ઠામમાં ઘી પડી ગયું. નવપરિણીત અમર આશકા 5 દિવસ હરીફરીને ઘેરે પાછા આવી ગયા. જિંદગીની સાચી શરૂઆત હવે જ થઈ. લગ્ન કરીને પતિના ઘરમાં આવ્યા પછી આશકાને જાણ થઈ કે અમર તો રીઢો શરાબી છે. રોજ સવારથી જ એનું દારૂ પીવાનું શરૂ થઈ જતું હતું. એના મમ્મી-પપ્પા કે ભાઈ-બહેન એને રોકી શકવાની સ્થિતિમાં ન હતા. જો અમરનું ચાલે તો એ સવારે ઊઠીને બ્રશ કર્યા પછી કોગળા પણ શરાબથી જ કરે. આશકાએ પતિની સાથે સમજાવટથી કામ લેવાનું શરૂ કર્યું. તમને સૌથી વધુ નશો આપવાવાળી હું હાજર છું ને? પછી શા માટે રોમેન્ટિક કરો છો? શા માટે શરાબપાન કરો છો? એકાદ મહિના સુધી તો અમરે ચૂપચાપ સાંભળી લીધું. પછી ત્રાડ પાડી. મારે શું કરવું અને શું ન કરવું એ તારે કહેવાની જરૂર નથી. તું મારી બાયડી છે, મારી માલકીણ નથી. જો વધારે ડબડબ કરવાની કોશિશ કરીશ તો આપીશ ડાબા હાથની એક થપ્પડ. આશકા રાણીના મન પરથી પ્રેમનો બધો નશો ઉતરી ગયો. જિંદગીની નગ્ન વાસ્તવિકતા હવે સામે આવી ગઈ. એનું દુ:ખ જોઈને એક દિવસ એના પપ્પાએ કહ્યું, બેટા, પાછી આવી જા. અમે તને સ્વીકારી લઈશું. તું યુવાન છો, સુંદર છો. તને બીજો કોઈ સુપાત્ર જીવનસાથી મળી રહેશે. હજી કંઈ ખાટું મોળું નથી થઈ ગયું. ખાટું પણ થઈ ગયું છે અને મોળું પણ થઈ ગયું છે. પપ્પા, મને ચોથો મહિનો જાય છે. આશકાએ સવારે ઉઠતાની સાથે ખાટા ઘસરકા આવતા હતા અને જમવાનું જોઈને મોળ ચડતી હતી. પપ્પાએ કહી દીધું, "દીકરી, તેં હાથે કરીને તને પોતાને લગ્ન નામના પિંજરામાં બંધ કરી દઈને બહારથી તાળું લગાવીને ચાવી દરિયામાં ફેંકી દીધી છે. હવે તારું નસીબ જ તારી સાથે છે." નસીબને દોષ આપતી આશકાએ પ્રેમ નામની વેદી પર પોતાની આખી યુવાનીની બલિ ચડાવી દીધી. બે સંતાનોને જન્મ આપ્યો. સાસુ-સસરા બંને ગવર્મેન્ટ સર્વન્ટ્સ હતા એટલે ઘર ચલાવવામાં તકલીફ ન પડી. પણ અમરનું શરાબપાન હદ વટાવી રહ્યું હતું. એનું લીવર ખરાબ થવા માંડ્યું. એની સારવાર પાછળ હજારો રૂપિયા ખર્ચાતા ગયા. શરાબ એક એવું વ્યસન છે જે કોઈ પણ પરિવારના આર્થિક, માનસિક અને શારીરિક સુખ-ચેનને ખાઈ જાય છે. આશકાના સાસુ-સસરા પણ એમનો સમય આવતા વિદાય થઈ ગયા. હવે માત્ર એમની થોડી ઘણી બચત હતી અને ચાર જણાના પેટ હતા. 3 દાયકાના યાતનાપૂર્ણ દાંપત્ય જીવનથી આશકા ત્યારે મુક્ત થઈ જ્યારે અમર લીવર સિરોસિસથી રીબાઈને મૃત્યુ પામ્યો. મરતા મરતા એ આશકા માટે સુખના બધા જ બારણાં બંધ કરતો ગયો હતો. ધન ખર્ચાઈ ગયું હતું. આશકાનો દેહ 48 વર્ષનો થઈ ગયો હતો. આ ઉંમરે પણ એ દેખાતી હતી સુંદર, પરંતુ બબ્બે સંતાનોનો ઉછેર અને શિક્ષણની જવાબદારી સાથે હવે એને કોણ અપનાવે? આશકાનું ગ્રેજ્યુએશન અઘરું થઈ ગયું હતું. એને સારી નોકરી કોણ આપે? અત્યારે 48 વર્ષની આશકા આપણા પુરુષપ્રધાન સમાજમાં 30-35 હજાર રૂપિયાની નોકરી મેળવવા માટે ખાનગી કંપનીઓના ઉંબરા ટોચી રહી છે. 12 ધોરણ પાસ થયેલી સ્ત્રીને આટલો પગાર કોણ આપે? દરેક જગ્યાએથી આ જ જવાબ સાંભળવા મળે છે, 15,000 રૂપિયા આપીશું, આખો દિવસ કામ કરવું પડશે. નિઃશ્વાસો મૂકતી આશકા પોતાની જાતને પૂછે છે, 15મા વર્ષે પ્રેમમાં ખાબકવાની શી જરૂર હતી? પ્રેમી દારૂડિયો છે એ જાણ્યા પછી 18 વર્ષે એને જીવનસાથી બનાવવાની શી જરૂર હતી? લગ્નજીવનની વાસ્તવિકતા સમજાઈ ગયા પછી પ્રેગ્નન્ટ થવાની ઉતાવળ કરવાની શી જરૂર હતી? એક બાળક થઈ ગયા પછી પણ છૂટાછેડા લેવાને બદલે શરાબી પતિને વળગી રહેવાની શી જરૂર હતી? આ તમામ સવાલોના જવાબમાં મારે આશકાને એક સવાલ પૂછવો છે, જેને તારા જેવી ખૂબસૂરત પત્ની મળી હતી એ પુરુષે શરાબનો સહારો શા માટે લીધો હશે? તારા પ્રેમના નશા કરતાં દારૂનો નશો એને વધારે વહાલો લાગ્યો હશે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.